નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપણી સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ વાર શનિવાર તમામ માર્કેટિંગ ગેરના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલ મને વાવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બીજા ભાવ મળી રહે ચાલો તો બીજા ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંચાવનથી સોળસો છત્રીસ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો સાહીઠથી પંદરસો સાઠ રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી પંદરસો ને પંચોતેર રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને એંસી રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકાવનથી સોળસો એકવીસ રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી સોળસો એકવીસ રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો સાહીઠથી સોળસો ને ચાલીસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ત્રાણુંથી સોળસો રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો પિસ્તાલીસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો છાસઠથી ચૌદસો એકોતેર રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી થી ને પાંચ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને છેતાલીસ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો સડસાઠ રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પિસ્તાલીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છન્નુંથી છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો વીસથી ચૌદસો ને પંચાવન રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો છોતેર રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ ગાર્ડના કપાસના બજાર ભાવ જો જોજ હોય ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબ્સ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર